તળાજા શહેરના શાક માર્કેટ સહિતના જુદા જુદા વિસ્તારમાં પોલીસ અધિકારી દ્વારા સ્ટાફને સાથે રાખી અને મહિલાઓના મોં મીઠા કરાવી મહિલા દિવસની ઉજવણી કરી આનંદ વ્યક્ત કર્યો હતો. આજે સમગ્ર પંથકમાં મહિલા દિવસની વિવિધ પ્રકારના કાર્યક્રમો સાથે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેથી મહિલાઓના આદર, અધિકારીઓ અને સમાજમાં મહત્વપૂર્ણ ભૂમિકાની પ્રશંસા કરી શકાય. આ દિવસ મહિલા સશક્તિકરણનું પ્રતીક છે, જ્યારે વિશ્વવ્યાપી મહિલાઓની સિદ્ધિઓ ઉજવવામાં આવી છે. આ વિશેષ પ્રસંગે આપ પણ દરેક મહિલાઓને બિરદાવી અને તેમના માન સન્માન આપીને આ દિવસની ઉજવણી કરી શકાય છે. તેવી જ રીતે તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી તિવારી સાહેબ દ્વારા સ્ટાફને સાથે રાખી અને તળાજા શહેરમાં શાક માર્કેટ સહિતના જુદા જુદા વિસ્તારમાં મહિલાઓના મોં મીઠા કરાવી અને મહિલા દિવસની ઉજવણી કરી હતી અને આનંદ વ્યક્ત કર્યો હતો.